જોઈએ છે કે આપણે ગુડ ફ્રાઈડે અને રિઝરેક્શન ડે, ઈસ્ટર સન્ડે ગયા આ દિવસોની અંદરમાં. તો આપણે જોઈશું, પ્રભુનો ધન્યવાદ કરીએ, માન મહિમા પરમેશ્વરને આપીએ. તો શરૂઆતની અંદરમાં પ્રભુને હું ધન્યવાદ કરું છું, કહું છું કે અમારા ઘરે જે થોમસ, પ્રભુનો શિષ્ય આપણે કહીએ, એનું આગમન થયું છે. પ્રભુનો ધન્યવાદ કરીએ. અમારે ઘરની ફેમિલી મેમ્બરની અંદરમાં એક શિષ્ય વધ્યો, એક સભ્ય વધ્યો, એના માટે પ્રભુનો ધન્યવાદ કરીએ છીએ. તો અને આ રાજનને ત્યાં બેબી બોયનો જન્મ થયો, થોમસ. થોડીક તકલીફો, મુસીબતો તો આવી હતી, પણ હરેક મુસીબત, પ્રોબ્લેમો પ્રભુ ઈસુ મસીહે લઈ દૂર કરી દીધા. તો આપણે જોઈએ છે કે ઈસ્ટરનો સમય હતો, ગુડ ફ્રાઈડે, પ્રભુ ઈસુ મસીહને ક્રુસે જડવામાં આવ્યા હતા. તો એ જ સમય હતો ગુરુવારને રાતનો. આપણે સમય આપણે જોઈએ કે પ્રભુ ઈસુને યાતના ભોગવવી પડી હતી, તકલીફો, કેટલી મુસીબતો. જે પ્રભુ ઈસુને ક્રુસે જડવા પહેલાં તો એ લોકોએ મારતા, કેટલી તકલીફો આપી હતી અને એના પછી ક્રુસે જડવામાં આવ્યા હતા ને. તો એવો સમય હતો પ્રભુનો. તો આપણે થોમસ આવતા પહેલા નેહાને પણ જરાક તકલીફો હતી, પ્રાર્થના બધા કરતા હતા, પણ પ્રભુએ કાલે એક સંદેશ જણાવ્યો હતો મને વિચાર દ્વારા કે આ સમયની અંદરમાં મેં પણ એટલી આત્મ યાતના ભોગવી હતી, તકલીફ દુઃખો ભોગવાતા, પણ તમારા માટેનું જે આ દુઃખ દર્દ પ્રોબ્લેમ હતો મેં લઈ લીધું છે, એટલી યાદ દેવરાયું. પણ પ્રભુ આપણને એ યાદ પણ દેવરાવે તો આપણે પણ ખ્યાલ રહે કે પ્રભુએ આપણા માટે કર્યું. આમીન, હાલેલુયા.
Amen, hallelujah.
તો પ્રભુનો આપણે ધન્યવાદ કરીએ. જીવનની અંદરમાં મુસીબતો, તકલીફો તો હંમેશા રહેશે, એવું નથી કે નહીં રહે. તો આપણે માથીની અંદરમાં જઈશું, માથી ચાપ્ટર અઠ્યાવીસ અને વર્સિસ એકથી આપણે છ વાંચી લેશું, પછી એક એક રિપીટ જોઈશું ટાઈમ પ્રમાણે. દિનિશા, વાંચજે અઠ્યાવીસ નું એક.
બધી ડાયરેક્ટ વાંચવાની છે?
ઓકે, એક વાંચી લે, પછી વન બાય વન વાંચવું છે.
ઓકે, માથી અઠ્યાવીસનું એક. વિશ્રામવારના બીજે દિવસે રવિવારની વહેલી સવારે માર્થા નામની માર્થા નામની મરિયમ અને બીજી મરિયમ કબરે ગયા. આમેન.
આમીન. બીજું પણ વાંચી લેજે.
એકાએક મોટો ધરતીકંપ થયો. આકાશમાંથી.
પ્રભુનો દૂત આવ્યો અને પથ્થર ખસેડીને તેના પર બેસી ગયો. આમેન.
આમીન, હાલેલુયા. આપણે અહીંયા જોઈએ છે કે પ્રભુને અહીંયા મરણની અંદરમાંથી સજીવન થવાના આપણે એ દિવસના વચનો વાંચી રહ્યા છે. તો અહીંયા જોઈએ છે કે વિશ્રામવારને દિવસે જે આ રવિવારની વહેલી સવાર હતી, તો માગદાલાની મિરિયમ ને બીજી મિરિયમ કબરે ગયા હતા. અને આપણે જોઈએ છે વચન બેની અંદરમાં કે મોટો ધરતીકંપ થયો, આકાશમાંથી પ્રભુનો દૂત આવ્યો, એ પથ્થર ખસેડીને બેસી ગયો. આપણે વચન બે ઉપર જરા ફોકસ કરીશું અને પથ્થર ખસેડવા વિશે આપણે જોઈશું. પથ્થર શા માટે ખસેડવામાં આવ્યો? આપણે જોઈએ છે અહીંયા કે આ જે બે સ્ત્રીઓ આવતી હતી ત્યારે એ લોકો રસ્તામાં વિચાર કરતી કરતી આવતી હતી કે આપણે પ્રભુને જોવા તો જઈએ છે, પ્રભુના શબને એ સુગંધી દ્રવ્યો ભરવાને માટે આવી હતી, તો આપણા માટે આ પથ્થર કોણ ખસેડશે? ત્યારે આપણે જોઈએ છે કે આપણા જીવનની અંદરમાં પણ આવા બહુ ભારે પથ્થર જેવા બોજ પડ્યા હોય છે, પ્રોબ્લેમો હોય છે આ પથ્થરની સમાન. તો આપણામાંથી કોણ ખસેડશે આપણા જીવનની અંદરમાંથી? પણ આપણે જો પ્રભુ પિતા પરમેશ્વરની શરણની અંદરમાં પ્રાર્થના માંગીએ, એના દીકરા દ્વારા આપણે આશીષ લઈએ, તો આપણા જીવનની અંદરમાંથી હરેક આવા બોજ ભારે પથ્થરરૂપી પ્રોબ્લેમો છે એ ખસી જાય. પ્રભુના દૂત આવીને આપણામાં જીવનની અંદરમાંથી આવી તકલીફો મુસીબતો છે એ ખસેડે. પણ આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે, આપણે સહન કરવાનું છે. આપણે અહીંયા જોયું કે પ્રભુ ઈસુને મારવામાં આવ્યા પહેલા કેટલું બધું અપમાન કરવામાં આવ્યું, કેટલા એની ઉપર યાતના કરવામાં આવી, કેટલી તકલીફો મુસીબતો આપવામાં આવી. પ્રભુ એક શાંત હતા, પોતાનું મોઢું બંધ હતું. પણ આજે આપણા જીવનમાં તકલીફો શાના માટે આવે છે? આપણે જ્યારે કોઈને કહીએ છીએ ત્યારે એનો સામો જો પ્રત્યુત્તર આપણે મળે છે ત્યારે આપણે બુરું લાગે છે, આપણે એને સહન કરી શકતા નથી. તકલીફ ત્યાંથી જ શરૂ થઈ જાય છે, મુસીબત ત્યાંથી જ આવે છે. પણ જો આપણે કોઈને કહીએ અને આપણે કોઈ હર્ટ કરે, એ હર્ટ શા માટે થાય છે? કેમ કે માણસોનો કોઈ વાંક હોતો નથી, આપણો કોઈ ગુનો હોતો નથી, પણ શેતાનનું જે કાર્ય છે, શેતાન હંમેશા આપણે કહીએ ને કે ટાંકીને બેઠો હોય, ક્યારે મારા હાથમાં કોઈ આવે ને હું ફાડી ખાઉં. તો એ આપણે ત્યારે જો સહન નથી કરતા ત્યારે આ મુસીબત આપણાની અંદરમાં આવી પડે છે. જોઈએ છે કે પ્રભુ ઈસુ મસીહને કેટલી અહીંયા યાતના પ્રોબ્લેમ આવી હતી, તો પ્રભુ ઈસુ મસીહે તો મૂંગા મોંએ સહન કર્યું હતું. અને આ પથ્થર શા માટે અહીંયાથી ખસેડવામાં આવ્યો પ્રભુના દૂતે? પ્રભુ ઈસુ મસીહને બહાર આવવા માટે રસ્તો નતો કરવામાં આવ્યો કબરની અંદરમાંથી, કે પ્રભુ કબરની અંદરમાંથી બહાર નીકળે એટલા માટે પથ્થર ખસેડવો પડે. પણ પ્રભુ ઈસુના શિષ્યો જે આ બાઈઓ આવી શકે, અંદરમાં જોઈ શકે કે આ કબરની અંદરમાં પ્રભુની લાશ સપ છે કે નહીં એ જોવા માટે. અને જે આ પથ્થર જે ખસેડ્યો, જો આપણે આપણા જીવનની અંદરમાં આપણી લાઈફમાં વિચારીએ, વિશ્વાસ કરીએ કે આવો ભારે પથ્થર જો દૂતે ખસેડી નાખ્યો, તો આપણા જીવનની અંદરમાં આજે જે પ્રોબ્લેમો આવી રહ્યા છે, આપણે એની અંદરમાં આપણે ફસાયેલા છે, કબરની અંદરમાં બંધ છે, કે આપણે એક બંધનની અંદરમાં છે શેતાનના, કે જોઈએ તો શાપ હોય કે કશિશ હોય, ગમે હોય આપણા જીવનની અંદરમાં, પણ જો આપણે એવો વિશ્વાસ કરીશું પ્રભુ પિતાના શરણની અંદરમાં, દીકરાના યેસુ મસીહના નામે આપણે જો કંઈ માંગીશું તો આપણને જરૂર મળશે. આપણા જીવનની અંદરમાંથી આ બોજરૂપી પથ્થર છે એ ખસી જશે, એવો વિશ્વાસ કરવાનો છે. કેમ કે આપણે જોઈએ છે અહીંયા કે પ્રભુ ઈસુએ કેટલું સહન કર્યું, એની ઉપર એટલી તકલીફો, આ યાતનાઓ કરવામાં આવી, પણ એને એના મુખનો એક શબ્દ બોલ્યા નહીં, એને સામનો વિરોધ કર્યો નહીં, સહન કર્યો. ત્યારે પિતાએ એને અહીંયા સજીવન કર્યા. પ્રભુ ઈસુ મસીહ આપણે જોઈએ છે, જાણીએ છે કે એ તો ભાઈ પરમેશ્વર છે, પણ આપણે સમજાવવા માટે આપણે પવિત્ર આત્મા દ્વારા આપણે માર્ગદર્શન પામી શકીએ, એટલા માટે આપણે એની સાથે ચાલી શકીએ, સંગતિમાં રહી શકીએ. પ્રભુ ઈસુ મસીહના જે સેવા કાર્ય છે, શા માટે આવ્યા હતા, શું કર્યું, શું નહીં, બધું જાણી શકીએ, સમજી શકીએ, એટલા માટે આપણને આ બધું જણાવવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ મસીહને આપણે એવું નથી કે કબરની અંદરમાંથી જો પથ્થર નતો ખસાવ્યો, દૂતે કાઢ્યો હોત નહીં તો ઈસુ મસીહ બહાર આવી શકત નહીં. પણ આ બાઈઓને, જે લેડીસોને એવો વિચાર હતો કે આપણામાં તે આ પથ્થર કોણ ખસેડશે, ત્યારે પ્રભુ ઈસુ મસીહને અહીંયા બહાર આવવા માટે કોઈ પથ્થર ખસેડવાની જરૂર નથી. પ્રભુ ઈસુ મસીહ તો આપણે જોઈએ છે કે પાઉલ, સિલાસ જ્યારે પ્રોબ્લેમોમાં એની ઉપર એ લોકોને જ્યારે જેલમાં બંધ કરવામાં આવે છે, સાંકળોથી બાંધેલા હોય છે, ત્યારે ત્યાં પ્રભુનો દૂત જાય છે અને એ લોકોના બંધન ખોલી નાખે છે અને લઈ આવે છે. પ્રભુ ઈસુ મસીહના માટે કોઈ બંધન નથી, કોઈ રોકનાર નથી, કોઈ પ્રભુને બાંધનાર નથી. પણ આપણા જીવનની અંદરમાં જે આ મુસીબતો, તકલીફો આવે છે, એ હરેક તકલીફો, મુસીબતને આ પથ્થર સમાન જો ખસેડી નાખ, આપણે આ પ્રોબ્લેમ છે તો એ પ્રભુ આપણા પ્રોબ્લેમો એના દૂતો દ્વારા ખસેડી નાખશે અને પ્રભુ આપણને કૃપા આપશે. તો આપણે આ પ્રભુ ઈસુના જે આ વચનની અંદરમાં એક સામર્થ્ય શક્તિ મળે છે. વચનની અંદરમાં પાવર છે. આપણે પ્રાર્થના કરીશું, પ્રાર્થના તો કરીશું, પ્રભુ ઉત્તર આપે છે, પણ એની સાથે આપણે વચન પણ જરૂરી છે. વચનની અંદરમાં સામર્થ્ય શક્તિ છે. વચન આપણે શક્તિ આપે છે. પ્રાર્થના કાર્ય કરે છે એમ વચનની અંદરમાંથી આપણે એ શક્તિ મળે છે. બંને વસ્તુની જરૂર છે. એકલું વચન જ નહીં કે એકલી પ્રાર્થના જ નહીં, પણ વચન, વિશ્વાસ ને પ્રાર્થના, આ ત્રણેય વસ્તુની જરૂર છે. વચન ત્રીજું વાંચીશું, ત્રણ અને ચાર. દિનિશા.
ઓકે. તેનો દેખાવ વીજળીના જેવો હતો અને તેના કપડાં બરફના જેવા શ્રેષ્ઠ હતા. ચોકીદારો ખૂબ જ ગભરાઈ ગયા, તેઓ ધ્રુજી ઉઠ્યા અને મૃત્યુપાય થઈ ગયા. આમેન.
આમીન, હાલેલુયા. તો આપણે જોઈએ છે કે પ્રભુનો દૂત અહીંયા સામર્થ શક્તિવાન એક ઉજળા ચળકતા વસ્ત્રની સાથે હતો જોયો, કેમ કે પ્રભુએ એના જે સામર્થ્ય શક્તિનું પણ વર્ણન બતાવ્યું છે અહીંયા કે પ્રભુનો જે આ સામર્થ્ય શક્તિશાળી દૂત આપણા પણ જીવનમાં આવે તો આપણે એમ કે જોઈ શકીએ, પ્રભુની કૃપા થાય તો આપણે જોઈ શકીએ, જાણી શકીએ, સમજી શકીએ એના માટે. અને આપણે જોઈએ છે કે અહીંયા ચોકીદારો ખૂબ જ ગભરાઈ ગયા. વચન ચારની અંદરમાં શું કહે છે? ચોકીદારો ખૂબ જ ગભરાઈ ગયા અને ધ્રુજી ઉઠ્યા અને મૃતપાય થઈ ગયા. તો આ ચોકીદારો આ એક દૂતની પાસે ગભરાઈ અને મૃતપાય એટલે કે અડધા મરણ પાયમાં બેભાન જેવા થઈ ગયા, પડી ગયા. તો આપણે જોઈએ છે અહીંયા બતાવવામાં આવે છે કે જો દૂતને એક જોવાથી જો આ ચોકીદારો મૃતપાય થઈ ગયા, કેમ કે ચોકીદારો કોણ છે? અવિશ્વાસી છે, દુનિયાવી છે, એ વિશ્વ એ વિશ્વાસી નથી, પ્રભુના લોક નથી. પણ પ્રભુનું અહીંયા સામર્થ્ય બતાવે છે, પાવર બતાવે છે કે પ્રભુના દૂતને જોયા ભેગી તો એ લોકો બે ભાન થઈ ગયા, એનાની કોઈ એના શરીરની અંદરમાં શક્તિ ના રહે અને મૃતપાય થઈ ગયા. એનો મતલબ શું છે કે એ પ્રભુની આ દૂતની આગળ જો મૃતપાય થઈ જતા હોય તો જ્યારે ન્યાયનો દિવસ આવશે ત્યારે એને પ્રભુ આગળ ઊભા રહેવું પડશે, ત્યારે શું હાલત થશે? આ વચન આપણે બતાવે છે પ્રભુની આગળ તો હરેકે ઊભું રહેવું પડશે ન્યાયનો દિવસ આવશે ત્યારે. પણ જો પ્રભુની અંદરમાં વિશ્વાસ નથી, પ્રભુ ઈસુની અંદરમાં આપણે માનતા નથી, ચાલતા નથી, તો આજે દુનિયાવી લોક આપણે છે તો આવી હાલત થઈ જશે. એને મૃત પાય એટલે કે પ્રભુ હજી તો એની સામે, પ્રભુની સામે ઊભા પહેલા તો એ બેભાન અને અડધા મરી જશે. અને જ્યારે ન્યાય થયા પછી જ્યારે નર્કની અંદરમાં જવું પડશે ત્યારે આ ધગધગતા આગની અંદરમાં એક ઉકળતા લાવારસ જેવા રસની અંદરમાં ડૂબવું પડશે ને મરવું પડશે, એક પાણીના ટીપા માટે તરસવું પડશે.
તો અહીંયા જોઈએ છે કે આ ચોકીદારો જોઈને મૃતપ્રાય થઈ ગયા અને ગભરાઈ ગયા. તો આપણે વિશ્વાસી લોકો માટે પ્રભુના દૂત તરફથી સહાય મળે છે, પ્રભુ તરફથી સહાય મળે છે. આ દૂતો દૂત છે, આ લેડીસોને સહાય કરે છે. આપણે આગળ વચનની અંદરમાં આવશે, જોઈશું. તો આપણે વચન પાંચ વાંચીશું.
દૂતે સ્ત્રીઓને કહ્યું, ડરશો નહીં, હું જાણું છું કે જેમને ક્રુસે ચડવામાં આવેલા તે ઈસુને તમે શોધો છો. આમેન.
આમીન, હાલેલુયા. દૂતને ખબર છે, દૂતને ખબર છે કે આ બાઈઓ, સ્ત્રીઓ જે ઈસુ મસીહને ક્રુસે જડાતા એને શોધવા માટે આવી છે, ખબર છે. તો પ્રભુને તો હરેક ખબર છે કે આપણે પણ આપણા જીવનની અંદરમાં શું તકલીફો છે, શું પ્રોબ્લેમ છે, પ્રભુ જાણે જ છે. પણ આપણે જો પ્રભુની અંદરમાં વિશ્વાસ કરીશું, પ્રભુને એક આપણા અંતઃકરણથી પ્રેમ કરીશું, તો પ્રભુને આપણે કહેવાની પણ જરૂર નહીં પડે કે મને આ તકલીફ છે. પ્રભુ ઓટોમેટિક આપણા અહીંયા જીવનની અંદરમાંથી આ પ્રોબ્લેમને દૂર કરી શકે છે. અને આપણે જોયું કે અહીંયા પ્રભુએ આ દૂતે જાણ્યું અને જોઈ લીધું, તો આપણે પ્રભુ ઈસુ મસીહ પણ, પ્રભુ યહોવા બાપ આપણા અંદરમાં જે તકલીફમાં આપણે ચાલીએ છીએ એની નજરમાં છે, એની નજરથી કંઈ છૂપું નથી. તો આપણે એક પ્રભુ ઈસુ મસીહે આ અહીંયા આપણે જે વચનો કહ્યા હતા, જે જ્યારે સેવકાઈની અંદરમાં હતા, ક્રુસે જડવામાં નહોતા આવ્યા, ત્યારે જે જે વચન કીધા હતા અને જે જે વાત શિષ્યોને કહેતા હતા એ બધી અહીંયા આપણે જોઈએ છે કે એ મરણની અંદરમાંથી આજે સજીવન થઈ ગયા પ્રભુ. તો આ દૂત પણ જણાવે છે કે અહીંયા તમે એને અહીં શા માટે શોધો છો? આ અહીંયા મરેલા નથી, હવે કબર ખાલી છે અને પ્રભુ ઈસુ તો ગાલિલમાં છે. તમે જાઓ, જ્યારે એ જીવતા હતા અને જે જે વચનો તમને કહેતા હતા એ યાદ કરો, જાઓ ને મારા ભાઈઓને એટલે કે શિષ્યોને કહો કે હવે એ અહીંયા નથી, જીવતા થયા છે. દૂત જણાવે છે, કેમ કે દૂતને તો ખબર હતી પૂરેપૂરું ભૂતકાળની અંદરમાં જે જે થઈ ગયું હતું એ દૂતે એને જણાવી દીધું કે પ્રભુ ઈસુ જ્યારે જીવતા હતા, જ્યારે વાત કરતા હતા ત્યારે શું કહેતા હતા, બધી યાદ કરો. અને કહે છે કે એ હવે અહીંયા નથી. ક્રુસે જડવામાં આવેલા ઈસુને તમે શોધો છો, એ અહીંયા નથી, એ સજીવન થઈ ગયા છે અને એ હવે તમને ગાલિલમાં મળશે. તો આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુ મસીહ જે વાત કરી ગયા હતા એ અહીંયા આપણે વચન છઠ્ઠામાં જોશું. વચન છ વાંચીશું.
તે અહીં નથી, તેમણે કહ્યું હતું તે પ્રમાણે તેમને સજીવન કરવામાં આવ્યા છે. આવો, જ્યાં તે સૂતા હતા તે જગ્યા જુઓ. આમેન.
આમીન, હાલેલુયા. અહીંયા આપણે જોઈશું કે તે અહીં નથી. તે અહીં નથી મીન્સ પ્રભુ ઈસુ મસીહને કહેવામાં આવે છે કે હવે એ અહીંયા નથી અને એનાને સજીવન કરવામાં આવ્યા છે. તો આપણે જોઈએ છે આજે દુનિયાની અંદરમાં કે લોકો પ્રભુ ઈસુ મસીહને આજે માનતા નથી, એની ઉપર વિશ્વાસ કરતા નથી. તો આપણે ક્યાંય જોવામાં આવ્યું છે કે સાંભળવામાં આવ્યું છે કે આપણા પાપો અપરાધો જેને માથે લઈ લીધા હોય અને એ ત્રણ દિવસ પછી જો જીવતા થયા હોય, એવું કંઈ આપણે સાંભળવામાં આવ્યું છે કોઈના વિશે કે પ્રભુ કોઈ પણ વ્યક્તિ સ્વર્ગની અંદરમાંથી આવ્યો હોય અને આપણા પાપો અપરાધોની એને માથે લઈને આપણે માફી આપી હોય અને આપણા પાપો અપરાધ માટે એને એટલા દુઃખ દર્દો પ્રોબ્લેમો સહન કર્યા હોય, મરણ પામ્યો હોય અને ત્રીજે દિવસ જીવતું થયું હોય, અને આવી ઘટના કહાની ક્યાંય આપણે સાંભળીએ છીએ? તો આપણે આ વાતની અંદરમાં આપણે વિશ્વાસ કરવાનો છે, કેમ કે આ પરમેશ્વરના આ બાઇબલના વચન જીવિત વચનો છે અને કહે છે કે આ મરણમાંથી ઉઠવું કોઈ સાધારણ વાત નથી, અસાધારણ વાત છે. આની અંદરમાં આપણે એક વિશ્વાસ કરવાનો છે. માત્ર એક સાચા પરમેશ્વર છે એ જ આ મૃત્યુનો સામનો કરી શકે છે. પ્રભુ ઈસુ મસીહ એક હતા કે એને મોત ઉપર વિજય પામ્યો. આજે દુનિયાની અંદરમાં આપણે કોઈનું સાંભળતા નથી, કોઈનું જોતા નથી, કંઈ વાંચવામાં લખવાની અંદરમાં કે કોઈ મરણની અંદરમાંથી સજીવન થયું હોય ત્રીજા દિવસે. તો આપણે આ વચન દ્વારા જાણીએ છીએ, સમજીએ છીએ કે પ્રભુ ઈસુ મસીહે આપણના માટે કરીને આ એક મહાન યોજના બનાવી હતી. આપણે વાંચીશું યોહાન એક, પેલા યોહાન દસની યોહાન દસની અંદરમાં સત્તર અને અઢાર વચન વાંચી લઈશું. યોહાન દસ
ખાલી
યોહાન દસ સત્તર અને અઢાર.
હલો, અવાજ આવતો ને?
હા, આવે. યોહાન દસ એનું સત્તર ને અઢાર.
હમ.
પિતા મને ચાહે છે, કારણ હું મારો જીવ આપું છું, એ માટે કે હું તે પાછો લઉં. કોઈ મારું જીવન મારી પાસેથી લઈ શકતું નથી. હું મારી સર્વે સએ તે આપી દઉં છું. તે આપવાનો અને પાછું લેવાનો મને અધિકાર છે. મને એમ કરવાનો અધિકાર આપ્યો છે. આમેન.
આમીન, હાલેલુયા. અહીંયા શું કહે છે આપણે પ્રભુ ઈસુ? પિતા મારા પર પ્રેમ કરે છે, કારણ હું મારો જીવ આપું છું અને તે પાછો લઉં છું. કોઈ મારી પાસેથી તે લેતો નથી, પણ હું મારી પોતાની જાતે આપું છું. તે આપવાનો મને અધિકાર છે અને પાછો લેવાનો પણ મને અધિકાર છે. આ આજ્ઞા પિતા તરફથી મને આપવામાં આવી છે. આપણે પ્રભુ ઈસુ મસીહના પવિત્ર બાઇબલના વચન ઉપર આપણે વિશ્વાસ કરીએ છીએ અને આપણે પ્રવચન કરીએ છીએ. જો આપણે આ વિશ્વાસ કરીએ, આપણે પણ પિતા ઉપર જો પ્રેમ કરીએ, પ્રભુ ઉપર પ્રેમ કરીએ, ઈસુ મસીહ ઉપર પ્રેમ કરીએ, વચનો પર પ્રેમ કરીએ, વિશ્વાસ કરીએ, તો પ્રભુ ઈસુ અહીંયા શું કહેશે કે હું પિતાને પ્રેમ કરું છું, પિતા મને પ્રેમ કરે છે, હું મારો જીવ આપું છું અને આ મારો જીવ આપવાનો ને લેવાનો અધિકાર મને આપવામાં આવ્યો છે. પ્રભુ ઈસુ મસીહ શિષ્યોને પણ કહેતા હતા વારંવાર કે પૃથ્વી ઉપર, સ્વર્ગમાં અને પૃથ્વી નીચે પણ મને અધિકાર આપવામાં આવ્યો છે પાપ માફ કરવા માટે, મરણની અંદરમાંથી પણ સજીવન કરવા માટે. આ અધિકાર આજે આપણને આપેલો છે, એવો વિશ્વાસ કરવાનો છે. પ્રભુ ઈસુ મસીહે જેમ આ યાતના સહન કરી, એવી આપણે પણ યાતના સહન કરવી પડશે, ત્યારે આપણાની અંદરમાં સામર્થ્ય આવશે. આપણે કંઈક પામવા પહેલા, કંઈક મેળવવા પહેલા આપણે કંઈક ખોવું પણ પડશે. એક્ઝામ્પલ આપું કે આપણા હાથની અંદરમાં કંઈક વસ્તુ હોય, પકડેલી હોય, ઉપાડેલી હોય અને આ વસ્તુ આપણે બીજી લેવી હોય તો આ વસ્તુ હાથમાં છે એને મૂકવી પડશે, ત્યારે બીજી વસ્તુને ઉપાડી શકશો. તો આપણે સમજવાની જરૂર છે કે જીવનની અંદરમાં આપણે સુખ મેળવવું હશે તો દુઃખ પામવું પડશે. પ્રભુ ઈસુ મસીહ પિતાને પણ એના મરણ સુધી આધીન રહ્યા, તો એવી આપણે તકલીફો સહન કરીએ છીએ. પણ પિતાએ એટલો આપણા માટે પ્રેમ કર્યો કે એના દીકરાને મોકલાવ્યા કે આ બધી તકલીફો લઈ લીધી. નાની મોટી તકલીફો તો આપણે સહન કરવી પડશે. જો આપણે તકલીફો સહન કરશું, મુસીબતોનો સામનો કરશું, તો આપણે તાકાતવાન બનશું.
એટલે પ્રોબ્લેમો તો આવશે, પ્રોબ્લેમની અંદરમાંથી આપણે બહાર નીકળવાનું છે. તો અહીં પ્રભુ ઈસુ મસીહ આપણને સમજાવે છે, તો આપણે આ વચનોની અંદરમાં ચાલવાનું છે. આ અધિકાર પ્રભુએ તો આપણને આપી દીધો છે, એના લોકને, એના દીકરા દીકરીઓને, સંતાનોને, એના દાસો સેવકોને, બધાને. પણ આપણે વિશ્વાસ કરવાનો છે જે પ્રભુ ઈસુ મસીહ જે ઉઠા મૃત્યુની અંદરમાંથી, એવો અધિકાર આપણે પણ આપેલો છે. આપણે જોઈએ તો આપણે જ્યારે સૂઈએ છે ને આપણે પણ દરરોજ સવારે ઉઠીએ છીએ, તો આપણે જ્યારે નિંદ્રામાં હોય ત્યારે આપણે પણ નિંદ્રાની અંદરમાં અડધા મરેલા હોય. નિંદ્રની અંદરમાં પડ્યા હોય ત્યારે આપણે ભાન હોતું નથી કે આપણે આપણે શું કઈ હાલતમાં છે, આપણે કંઈ યાદ પણ રહેતું હોય નહીં, એવી ભર નિંદરમાં આપણે પડી ગયા હોય તો પણ આપણે સૂતા હોય આપણી મરજીથી, પણ પ્રભુ આપણને એની મરજીથી, ઈચ્છાથી જગાડે છે. તો આપણે જ્યારે પ્રભુ ઉઠાડે ત્યારે દર સવારે ઉઠતાની સાથે પ્રભુનો ધન્યવાદ કરવો, પવિત્ર આત્માનો ધન્યવાદ કરવાનો, પ્રેઝ લોર્ડ, જય મસીહી કરવાનો, પ્રભુને નાની એવી પ્રાર્થના કરવાની અને પછી નવરા થઈને શાંતિથી પણ આપણે પ્રભુને પ્રાર્થના વચનો વાંચી શકીએ. કેમ કે પ્રભુએ આપણને કૃપા કરી છે. દર સવારે પ્રભુ આપણને ઉઠાડે છે. આપણે એક સમજવું કે આપણે એક મોતની અંદરમાંથી, મોત એક જે નિંદ્રા છે, અડધું મોત એક કહેવામાં આવ્યું છે, તો એની અંદરમાંથી આપણે પ્રભુ જગાડે છે દરરોજને માટે. તો આપણે પ્રભુના વચનની અંદરમાં વિશ્વાસ કરવાનો છે, માન મહિમા પરમેશ્વરને આપવાનું છે. એક વચન વાંચીશું, યોહાન અગિયાર નું પચીસ ને છવ્વીસ શું કહે છે?
ઈસુએ તેને કહ્યું, સજીવન કરનાર અને જીવન આપનાર હું છું. મારા પર વિશ્વાસ મૂકનાર જો કે મરી જાય તો પણ તે જીવતો થશે. અને જીવંત વ્યક્તિ મારામાં વિશ્વાસ મૂકશે તો તે કદી પણ મરણ પામશે નહીં. શું તું આ વાત માને છે? આમેન.
આમીન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ આપણે વચનને માટે. પ્રભુ ઈસુ મસીહ અહીંયા ખુદ કહે છે કે જો મારામાં વિશ્વાસ કરો તમે તો મરેલો પણ સજીવન થાય છે, અને જો તમે જીવતા વિશ્વાસ કરો તો મરણ નહીં પામો. કહેવાનો મતલબ એવું નહીં થાય કે કદી મોત નહીં આવે, મરશું નહીં, પણ પ્રભુ આ ધરતી ઉપરના શારીરિક આ જીવન વિશે વાત કરે છે. અહીંયા આપણે મરીશું પૃથ્વી ઉપર અને ક્ષેમ પડે એક જ સેકન્ડમાં પ્રભુની સાથે આપણે ઉઠીશું.
વચન સમજાવે છે. ટૂંકની અંદરમાં કહું છું, આ વચનને માટે આપણે પ્રભુનો ધન્યવાદ કરીએ કે પ્રભુ આપણા માટે, પ્રભુ ઈસુ મસીહ મર્યા, આપણા માટે જીવા. તો આપણે યોહાનની અંદર, આપણે રોમનની અંદરમાં દસની અંદરમાં પણ નવ દસની અંદરમાં કહે છે કે આપણા જીભથી બોલવાનું છે, અંગીકાર કરવાનો છે, વિશ્વાસ કરવાનો છે, નાનું મોટું સહન પણ કરવાનું છે. પણ આપણે જો સહન નહીં કરતા આપણું મોઢું ખોલીને સામે આપણે જો તિરસ્કાર કરીશું જો, તો આપણને પ્રભુની કૃપા નહીં મળે. કેમ કે અહીંયા આપણે જોઈએ છે કે પ્રભુને મરતા પહેલા કેટલું દુઃખ સહન કર્યું, તો આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ બાઇબલના વચનો. હવે તો એની ઉપરથી આપણે પણ થોડુંક લેવાનું છે. આપણે જ કંઈક છે એવું આપણે જાણવાનું નથી. વિશ્વાસીઓ તો સમજે છે, અવિશ્વાસીઓને સમજણ પડતી નથી, પણ આપણે સમજીએ છીએ. એટલે આપણે શાંત પણ રહેવાનું છે, કયા સમયે ક્યાં બોલવું, ક્યાં ન બોલવું, આ બધું આપણે સમજવું પડશે, તો પ્રભુની કૃપા આપણા ઉપર આવશે. આમીન, હાલેલુયા.
આમેન, હાલેલુયા.
પ્રભુનો હંમેશા ધન્યવાદ કરવાનો, માન મહિમા આપણે પરમેશ્વરને આપીએ. હું પ્રભુનું વચન અહીંયા પૂરું કરું છું. નાની એવી પ્રાર્થના કરું છું. હાલેલુયા. ધન્યવાદ પિતા પરમેશ્વર, મહાન પરમેશ્વર, રાજાઓના રાજા, સર્વશક્તિમાન, સર્વસત્તાધીશ, સર્વવ્યાપી, સર્વશ્રેષ્ઠ ઈશ્વર, તમારા શરણની અંદરમાં પ્રાર્થના માંગુ છું. પિતા પરમેશ્વર, તમારી કૃપા હંમેશા જેટલા પણ આ લોકો જોડાયેલા છે પિતા પરમેશ્વર, એ લોકો પર બની રહો પિતા પરમેશ્વર. બધાને પ્રભુ તમારી પાવર, શક્તિ, બુદ્ધિ, જ્ઞાન આપો પિતા પરમેશ્વર. એના હરેકના અંતકરણની અંદરમાં પ્રભુ એક પ્રભુ તમારી આ જે વિશ્વાસની આત્મા એના નામમાં મૂકો પિતા પરમેશ્વર, કે પ્રભુ આ વચન ઉપર વિશ્વાસ કરી શકે પિતા પરમેશ્વર. કેમ કે માત્ર તમે એક પરમેશ્વર છે પિતા, જે સારી સૃષ્ટિનું સર્જન કર્યું પિતા પરમેશ્વર. આ સૃષ્ટિના જે જેટલા પણ પિતા લોક છે પિતા, એ લોકોને માટે તમે બલિદાન આપ્યું પિતા પરમેશ્વર. પણ જે લોકો વિશ્વાસ કરે એના માટે પિતા પરમેશ્વર હતું. તો પ્રભુ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ, માન મહિમા તમને આપીએ છીએ પિતા. પ્રાર્થના યેશુના નામથી માંગીએ છીએ અને કબૂલ કરીએ છીએ પિતા. આમેન, આમેન, આમેન.
આમેન, આમેન. પ્રભુ તમને આશીર્વાદ આપે.